દિલ્હી તરફ કૂચ કરવાની જીદ પર અડગ ખેડૂતો અને કેન્દ્ર સરકાર વચ્ચે આજે ત્રીજા તબક્કાની બેઠક. ચંદીગઢમાં યોજાનારી બેઠકમાં ખેડૂત નેતાઓ અને કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ અને નિત્યાનંદ રાય રહેશે હાજર. અત્યાર સુધીની બેઠક રહી નિષ્ફળ. ઋણ માફી, એમએસપી પર કાયદો બનાવવાની અને અન્ય માંગણીઓને લઈ ખેડૂતો કરી રહ્યા છે વિરોધ પ્રદર્શન. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરની સરકારને અપીલ, ખેડૂતો પર ટીયર ગેસના સેલ છોડવાનું કરે બંધ, સરકાર સાથે વાતચીત કરવાની પણ દર્શાવી તૈયારી. દિલ્હી ટીકરી બોર્ડર પર ચાંપતો સુરક્ષા બંદોબસ્ત. ખેડૂતોને અટકાવવા માટે ઊભા કરાયા અવરોધ. માર્ગ પર મૂકવામાં આવ્યા સિમેન્ટના મોટા સ્લેબ, બેરિકેડ અને કાંટાળી તાર અને કન્ટેનર મૂકી ખેડૂતોને રોકવાનો પ્રયાસ. સંયુક્ત ખેડૂત મોરચાએ આવતીકાલે ભારત બંધનું કર્યું એલાન. ઝારખંડમાં કોંગ્રેસ અને વામપંથી દળોએ બંધનું કર્યું સમર્થન. પાર્ટીના કાર્યકર્તાઓને બંધને સફળ કરવાની કરી અપીલ. રાજ્યસભાની ગુજરાત કોટાની 4 બેઠકો માટે આજે ભાજપના ઉમેદવારો ભરશે ઉમેદવારી પત્રક. જેપી નડ્ડા, ડોક્ટર જશવંતસિંહ પરમાર, ગોવિંદભાઈ ધોળકિયા અને મયંક નાયક મુખ્યમંત્રી સીઆર પાટીલ, સાંસદ, ધારાસભ્યોની ઉપસ્થિતિમાં કરશે નામાંકન. પ્રધાનમંત્રી મોદી 22મી ફેબ્રુઆરીએ નવસારીમાં પીએમ મિત્ર પાર્કનું કરશે ખાતમુહૂર્ત. ઉદ્યોગ અને ખાણ વિભાગના એડિશનલ ચીફ સેક્રેટરીની અધ્યક્ષતામાં સુરત, નવસારી અને તાપી જિલ્લાના કલેક્ટર અને એસપીની મળી બેઠક. કાર્યક્રમને લઈ લોકો માટે આવવા જવાની વ્યવસ્થા, પાર્કિંગ, સભામંડપ, બેઠક વ્યવસ્થા સહિતને લઈને આપ્યું માર્ગદર્શન. આજે સવારે 10 વાગ્યે પ્રશ્નોત્તરી કાળથી શરૂ થશે વિધાનસભા ગૃહની કાર્યવાહી. નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ, જળસંપત્તિ, પાણી પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગ સહિતના પ્રશ્નો ઉપર થશે ચર્ચા. સહકાર, મીઠા ઉદ્યોગ, લેખન સામગ્રી વિભાગોના પ્રશ્નોને પણ ચર્ચામાં આવરી લેવાશે. વિધાનસભામાં આજે પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ, ગ્રામ વિકાસ વિભાગ અને પ્રૌદ્યોગિક વિભાગની માંગણીઓ ઉપર ચર્ચા અને મતદાન. મતદાન બાદ ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી અને અમૂલ ભટ્ટ રજૂ કરશે બિનસરકારી સંકલ્પ. ઇમ્પેક્ટ ફીની 1,78,000 અરજીઓમાંથી 28,000 અરજી મંજૂર, જ્યારે 32,803 અરજીઓ કરાઈ નામંજૂર. હજુ પણ 1,17,000 અરજીઓ પેન્ડિંગ. પેન્ડિંગ અરજીઓના નિકાલમાં ઝડપ લાવવા મુખ્યમંત્રીની સૂચના. રાજ્યમાં છેલ્લા 10 વર્ષમાં સીધી ભરતીથી વિવિધ વિભાગોમાં 1.67 લાખ જગ્યાઓ પર ઉમેદવારોની ભરતી. 2024થી 2033 સુધીના ભરતી કેલેન્ડર બનાવવાની પ્રક્રિયા ચાલુ. 1.30 લાખ જગ્યાઓ ભરવા જીએડીને મળી દરખાસ્ત. ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતના દાવા પોકળ. લાંચ લેતા 352 કર્મચારીઓ પકડાયા. એકેય સરકારી વિભાગ એવો નથી જ્યાં અધિકારી કર્મચારી લાંચ લીધી ન હોય. ગૃહ વિભાગ સૌથી વધુ ભ્રષ્ટ.
રાજ્યના 21 જિલ્લામાંથી 2 વર્ષમાં ઝડપાયો 4160 કિલોનો દારૂ અને ડ્રગ્સનો જથ્થો. સૌથી વધુ ડ્રગ્સ સહિતના નશીલા પદાર્થ પકડાયા કચ્છમાંથી. વિધાનસભામાં સરકારનું નિવેદન, દારૂ પકડાતો નથી, પોલીસ પકડે છે. રાજ્યમાં નર્મદા યોજનાની 734 કિલોમીટર લંબાઈની કેનાલ બાંધવાનું કરાયું રદ. વિધાનસભામાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે આપી જાણકારી. 5000 કિલોમીટરની લંબાઈની નહેરોનું બાકી કામ વર્ષ 2025 સુધીમાં પૂર્ણ કરવાનું આયોજન. રસ્તાઓના નબળા કામ બદલ કોન્ટ્રાક્ટરની જવાબદારી 2 વર્ષથી લંબાવીને કરો 5 વર્ષ. વિધાનસભામાં રજૂ થયેલા લોકાયુક્ત રિપોર્ટમાં કરવામાં આવ્યું ભલામણ. ચૂક કે ક્ષતિના કેસમાં વળતર વગર મરામત કરાય તેવી રજૂઆત. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે અમદાવાદમાં 2,71,553 ચોરસ મીટર જમીનનું સંપાદન. શહેર અને જિલ્લાના ખાતેદારોને ચૂકવાયું 1174.60 કરોડનું વળતર. માત્ર 36 ચોરસ મીટર જમીન સંપાદન બાકી. મેડિકલ સવલતો માટે કેન્દ્ર સરકારે ગુજરાતને 4 વર્ષમાં રૂપિયા 866 કરોડ આપ્યા. હેલ્થકેર સિસ્ટમને મજબૂત કરવા 24,253 કરોડ આપ્યું fund. Health system preparedness package હેઠળ ઉત્તર પ્રદેશને સૌથી વધુ 2000 કરોડ 860 લાખનું ફંડ અપાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીમંડળના તમામ સભ્યો અને ધારાસભ્યો આજે અંબાજીમાં મા અંબાના ચરણોમાં ઝુકાવશે શીશ. પરિક્રમા સ્થાનોની મુલાકાત લઈને કરશે મહાઆરતી. લેઝર શો નિહાળીને તમામ ગ્રહણ કરશે મા અંબાનો પ્રસાદ.
22મી ફેબ્રુઆરીના પ્રધાનમંત્રી Narendra Modi મોટેરા સ્ટેડિયમમાં 1 લાખથી વધુ દૂધ ઉત્પાદકોને સંબોધશે. બનાસકાંઠાના લાખણીમાં 4 કિલોમીટર લાંબા રનવેમાં ઉતરાણ કરે તેવી શક્યતા. લોકસભા ચૂંટણી પહેલા 4 જ દિવસમાં આખું ગુજરાત ફરી વળશે પ્રધાનમંત્રી.
જૂનાગઢ તોડકાંડની તપાસમાં એટીએસની બેદરકારી અંગે કોર્ટે પણ લીધી નોંધ. કહ્યું, ફ્રીઝ કરાયેલા એકાઉન્ટની વિગતો એક કોન્સ્ટેબલ લાવી શકે તો તમે કર્યું શું? સસ્પેન્ડેડ પીઆઈ તરલ ભટ્ટને ફરી એક દિવસના રિમાન્ડ. બે જૂથ વચ્ચે અથડામણમાં એકનું મોત. સાબરકાંઠાના પ્રાંતિજમાં ખોડિયાર કુવા અને માળ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટો બંધ કરી પથ્થરમારો. રાજુભાઈ કાંતિભાઈ રાઠોડ નામના વ્યક્તિનું મોત અને યુવક સહિત અન્ય ઇજાગ્રસ્ત સારવાર હેઠળ. પોલીસે કેટલાક શખ્સને કર્યા રાઉન્ડ અપ. હિન્દુ સંગઠનના આગેવાનો પણ દોડી આવ્યા પ્રાંતિજ. પ્રધાનમંત્રી મોદીના પ્રવાસ પહેલા દ્વારકામાં દબાણો ઉપર ફરી વળ્યું બુલડોઝર. મંદિર તરફ જતા માર્ગો પર નાના અને મોટા દબાણો, ગેરકાયદેસર દુકાનો તોડી પડાયા. માલ સામાનને આડેધડ રીતે હટાવાતા નાના ધંધાર્થીઓમાં રોષ. 2 વર્ષમાં 32,682 નકલી કરન્સી નોટો ઝડપાઈ રાજ્યમાં. નકલી નોટોના 3 ગુનેગારો હજુ પોલીસ પકડથી દૂર. નકલી કરન્સી નોટોના કિસ્સામાં ગુજરાત દેશમાં પ્રથમ ક્રમે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભામાં આપી માહિતી.
શંકાસ્પદ ચોકલેટનો જથ્થો ઝડપાયો રાજકોટના રામનાથપરા વિસ્તારમાંથી. કોઈપણ બ્રાન્ડ વગરની ચોકલેટનો જથ્થો મહાનગરપાલિકાની ટીમે ઝડપ્યો. શ્રી લક્ષ્મી સ્ટોરમાંથી 1200 કિલો ચોકલેટનો જથ્થો સીઝ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી. ગરફોડ ચોરીનો આરોપી ઝડપાયો સુરતના ખટોદરામાં. આરોપી મંકેશ્વર શંકરસિંહ જાતે નામના આરોપીની કરાઈ ધરપકડ. ગરફોડ ચોરીના 11 ગુનાનો ઉકેલાયો ભેદ. પોલીસે આરોપીની હાથ ધરી વધુ પૂછપરછ. આંગળીયા પેઢીથી ચોરીને લઈ આરોપી હરેશ ચાવડાની કરાઈ ધરપકડ જૂનાગઢમાં. દિવાળીના દિવસે 8 લાખથી વધુની ચોરીને લઈ મૂળ મહેસાણાનો વતની હરેશ ઝડપાયો. ગણેશ આંગળીયા પેઢીમાંથી ચોરી કરી આરોપી થયો હતો ફરાર. કારનો કાચ તોડી લાખોની ચોરી ભરૂચના અતિથિ રિસોર્ટમાં. સમૂહ લગ્નમાં આવેલા અમદાવાદના સોની પરિવારની ગાડીમાંથી ચોરી. રિસોર્ટમાં સીસીટીવી પણ બંધ હોવાનો ખુલાસો. નબીપુર પોલીસને જાણ કરાતા તપાસ શરૂ. બોટ દુર્ઘટનાના મૃતકોના પરિવારને આર્થિક સહાયની માંગને લઈ વડોદરા મનપાની સામાન્ય સભામાં કોંગ્રેસનો વિરોધ. પ્રત્યેક પરિવારને 50 લાખની આર્થિક સહાય માટે કોંગ્રેસના સભ્યો ફ્લોર પર બેસી ગયા. ભાજપના કાઉન્સિલર આશિષ જોશીએ દોષિત અધિકારીઓ સામે કાર્યવાહીની કરી માંગ. બ્રિજના બે સ્પામ વચ્ચે ગાબડું. વડોદરાના ડભોઈ સરિતા ઓવરબ્રિજમાં ભારે વાહન પસાર થતા ગાબડું પડ્યાનું અનુમાન. બ્રિજ પર ફસાયેલા વાહન ચાલકોને તાત્કાલિક દૂર કરાયા. આરએનબી વિભાગે સમય સૂચકતાથી વાહન ચાલકોને કર્યા ડાયવર્ટ. કોન્ટ્રાક્ટરોને બોલાવી રાતોરાત બ્રિજનું હાથ ધર્યું સમારકામ. વર્ષ 2024-25નું 12,000 કરોડના બજેટને આજે અમદાવાદ મહાનગરપાલિકા મૂકશે કાઉન્સિલરો સમક્ષ. બજેટમાં રજૂ કરવામાં આવેલા અલગ અલગ જોગવાઈઓ અંગે ચર્ચા થવાની શક્યતા. અમદાવાદ મહાનગરપાલિકા કમિશનર આકરા પાણીએ. નવા રોડ બનાવી દો છો કે પછી પાણી ગટર લાઇન નાખવા માટે મંજૂરીઓ માંગો છો? એડિશનલ સિટી ઇજનેર અને ડેપ્યુટી સિટી ઇજનેરને નોટિસ આપવા સૂચના અપાઈ. જૂનો મિલકત વેરો પૂરેપૂરો ભરનાર માટે આજથી વ્યાજ માફી સ્કીમ શરૂ. રહેણાંક મિલકત માટે 75 અને કોમર્શિયલ મિલકત માટે 60% વ્યાજ થશે માફ. આ સ્કીમથી 200 કરોડથી વધુ આવક થવાનો અંદાજ. રેવન્યુ કમિટીના પૂર્વ ચેરમેન જૈનિક વકીલે ટેક્સ ભરપાઈ મુદ્દે લખેલા પત્રને લઈ એએમસીની રેવન્યુ કમિટીના ચેરમેનની સ્પષ્ટતા. જીપીએમસી એક્ટ હેઠળ નિર્દોષ લોકોને હેરાનગતિ ન થાય તે માટે તકેદારી રાખવા અપાઈ છે સૂચના. નોટિસ આપ્યાના એક મહિના બાદ કાર્યવાહી થતી હોવાની આપી માહિતી. જે કરદાતાના 3 જીએસટી રિટર્ન બાકી હશે તેમના નંબર 1 એપ્રિલથી કરાશે રદ. બાકી જીએસટી રિટર્ન 31મી માર્ચ પહેલા ભરી દેવાના રહેશે. નવા નિયમ પ્રમાણે 3થી વધુ બાકી રિટર્ન ફાઇલ કરી શકાશે નહીં. અમદાવાદ શહેરમાં 70% સીસીટીવી કેમેરા બંધ હાલતમાં હોવાનો ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાનો દાવો. ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું, હવે મરામતની જરૂર. હાલ 1705 કેમેરા ચાલુ.
અમદાવાદમાં છેલ્લા 2 વર્ષમાં 20,91,000 મેમો ઇસ્યુ કરાયા. અમદાવાદમાં 6000 કરતાં વધુ લગાવાયા છે સીસીટીવી કેમેરા, જેમાંથી 1705 કેમેરા જ ચાલુ હાલતમાં, બાકીના 4295 કેમેરા બંધ હાલતમાં. કેમેરા બંધ હાલતમાં હોવાથી સરકારને કરોડોનું નુકસાન. અમદાવાદની સોલા સિવિલમાં વાયરલ ઇન્ફેક્શનના નોંધાયા 1500થી વધુ કેસ. હોસ્પિટલની ઓપીડીમાં આવતા દર્દીઓની સંખ્યામાં સામાન્ય કરતાં નોંધાયો વધારો. 5થી 11મી ફેબ્રુઆરી વચ્ચે 10,729 દર્દીઓએ લીધી સારવાર.
રાજકોટ મહાનગરપાલિકાની વેરા વસૂલાત ઝુંબેશ. શહેરના ત્રણેય ઝોનમાં ઉતારવામાં આવી ટેક્સ રિકવરી સેલની ટીમ. 50,000થી વધુ વેરો બાકી હોય એવા બાકીદારોનું હિટ લિસ્ટ તૈયાર. બુધવારે વધુ 26 મિલકતોને કરવામાં આવી સીલ.
સરકારી અનાજની દુકાનોથી પૂરતો જથ્થો મળતો ન હોવાની એક વર્ષમાં આવી 934 ફરિયાદ. વિધાનસભામાં અન્ન આયોગે વર્ષ 2022-23નો અહેવાલ કર્યો રજૂ. દુકાનો સમયસર ખુલતી નથી અને તેમની ગુણવત્તા ઉપર પણ સવાલ. અમદાવાદની સોલા સિવિલમાં વાયરલ ઇન્ફેક્શનના નોંધાયા 1500થી વધુ કેસ. હોસ્પિટલની ઓપીડીમાં આવતા દર્દીઓની સંખ્યામાં સામાન્ય કરતાં નોંધાયો વધારો. 5થી 11મી ફેબ્રુઆરી વચ્ચે 10,729 દર્દીઓએ લીધી સારવાર. ગાબડું પડવાને લઈ મહેસાણાનો આંબેડકર બ્રિજ કરાયો બંધ. માર્ગ અને મકાન વિભાગના અભિપ્રાય બાદ સમારકામને લઈ બ્રિજને 2 મહિના માટે કરાયો બંધ. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે જાહેરનામું પ્રસિદ્ધ કરી સંબંધિત વિભાગોને ટ્રાફિક નિયમનની આપી સૂચના. અમરેલીમાં રાજુલાના ચાંચબંદર વિક્ટર વચ્ચે દરિયાઈ ખાડી પર પુલ બનાવવા 71 કરોડ રૂપિયાની મંજૂરી. ધારાસભ્ય હીરા સોલંકીની રજૂઆતને લઈ વિધાનસભાના સત્ર દરમિયાન મુખ્યમંત્રીએ આપી મંજૂરી. પુલ બનાવવા માટે મંજૂરીથી અગારિયા અને માછીમારોમાં ખુશીનો માહોલ. રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં કામ કરતી નિવૃત્ત થયેલા કર્મચારીઓને નિવૃત્તિ પછીના લાભો ચૂકવવામાં પ્રશાસન તરફથી થતા ઠાગાઠૈયાને લઈ કોર્ટે વ્યક્ત કરી નારાજગી. કોર્ટે રાજ્ય સરકારનો જરૂરી ખુલાસો માંગ્યો. અમદાવાદના નવરંગપુરા પોલીસ કસ્ટડીમાં થયેલ મોતને લઈ આજે હાઈકોર્ટમાં સુનાવણી. પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની સંડોવણીને લઈને એસઆઈટી અથવા અન્ય સંસ્થાને તપાસ સોંપવા મૃતકની પત્નીએ કરી છે અરજી. અમદાવાદ એરપોર્ટમાં કસ્ટમ વિભાગને મળી સફળતા. મુસાફરોના પ્રાઇવેટ પાર્ટમાંથી ઝડપાયું 5.5 કિલો ગોલ્ડ. લોકસભા ચૂંટણીની તૈયારીને લઈ અમરેલીમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર એમ.કે. દવેની અધ્યક્ષતામાં મળી બેઠક. નોડલ અધિકારીઓને સોંપવામાં આવેલા કામગીરી સહિતના મુદ્દે ચર્ચા કરી માર્ગદર્શન અપાયું. વિવિધ અધિકારી કર્મચારીઓને સમયમર્યાદામાં ચૂંટણી સંબંધિત તાલીમ આપવા વિવિધ સમિતિઓની રચના કરવાની કામગીરી સમયમર્યાદામાં પૂર્ણ કરવાની સૂચના.
દક્ષિણ ગુજરાત વીજ કંપનીની નવતર પહેલ, હવે ગ્રાહકોને 2 કલાકમાં સર્વિસ નંબર અને 2 દિવસમાં વીજ જોડાણ મળી જશે. નવા વીજ જોડાણ માટે ગ્રાહકે ઓળખપત્ર અને માલિકી પુરાવો સહિતના પુરાવાઓ કરવાના રહેશે રજૂ. ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાનું પરિણામ 1.25થી 1.5 મહિનો વહેલું જાહેર કરી દેવામાં આવશે. ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાની મૂલ્યાંકન કામગીરીમાં કરવામાં આવ્યો છે મોટો ફેરફાર. પરિણામ વહેલું જાહેર થવાથી ઉચ્ચ અભ્યાસની પ્રવેશ કાર્યવાહીમાં દેખાશે ઝડપ.
ગુજરાત સહિત દેશભરમાં આજે સીબીએસઈની પરીક્ષાનો પ્રારંભ. ધોરણ 12ના વિદ્યાર્થીઓનું આજે આંતરપ્રિન્યોરશિપ વિષયનું અપાશે પેપર. દેશભરમાંથી કુલ 39 લાખ વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. નેશનલ ટીચર એજ્યુકેશન કાઉન્સિલનો નવો સર્ક્યુલર જાહેર. ઇન્ટિગ્રેટેડ બીએ બીએડ અને બીએસસી બીએડ કોર્સ વર્ષ 2025-26થી કરાશે બંધ. યુનિવર્સિટી કોલેજોએ નવા ઇન્ટિગ્રેટેડ ટીચર એજ્યુકેશન પ્રોગ્રામ માટે કરવાની રહેશે અરજીઓ. જીટીયુના 13મા ઇનોવેશન સંકુલ એવોર્ડ કાર્યક્રમમાં મંત્રી બળવંતસિંહ રાજપૂત રહ્યા ઉપસ્થિત. સ્ટાર્ટઅપ ઇનોવેશન ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર મહાનુભાવોને વિવિધ શ્રેણીમાં 27 પુરસ્કાર અપાયા. વિદ્યાર્થીઓએ શરૂ કરેલા સ્ટાર્ટઅપ અને ઇનોવેશન સ્ટોલની મંત્રીએ લીધી મુલાકાત. અમદાવાદમાં યોજાયો ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધા ઇનામ વિતરણનો કાર્યક્રમ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યકક્ષાની સ્પર્ધામાં વિજેતાઓને પુરસ્કાર એનાયત કર્યા. સ્પર્ધાને મુખ્યમંત્રીએ એક ભારત શ્રેષ્ઠ ભારતના સ્વપ્નને સાકાર કરતી પહેલ ગણાવી. ગિફ્ટ સિટીમાં 300 રૂમની અલ્ટ્રા લક્ઝરી હોટલનું થશે નિર્માણ. ગિફ્ટ સિટીએ હોટલના નિર્માણ માટે પ્રસિદ્ધ કર્યું ટેન્ડર. વૈશ્વિક લક્ઝરી હોસ્પિટાલિટી બ્રાન્ડ કરશે આ હોટલનું સંચાલન. ગુજરાતના દરિયાકાંઠેથી ઇલેક્ટ્રિક વાહનની બેટરી માટે મહત્વના રો મટીરીયલ વેનેડિયમની શોધને મંજૂરી અપાય તેવી શક્યતા. એનએમઈટીની ટેકનિકલ કોસ્ટ કમિટીએ મંજૂરી માટે મૂકી દરખાસ્ત. નવસારી, વલસાડના દાંડી, ઓંજલ, સુરવાડા બ્લોકના દરિયાકાંઠે રૂપિયા 86 કરોડના ખર્ચે શોધ હાથ ધરાશે. એક ભારત શ્રેષ્ઠ ભારતની થીમ પર ગાંધીનગરના સંસ્કૃતિ કુંજમાં વસંતોત્સવની ઉજવણી. 23મી ફેબ્રુઆરી સુધી વસંતોત્સવનો મંત્રી મુળુભાઈ બેરાએ કરાવ્યો પ્રારંભ. સાંજે 7 વાગ્યાથી 10 વાગ્યા સુધી પ્રાદેશિક નૃત્ય અને કલાકૃતિ પ્રસ્તુત કરાશે. અમદાવાદ મનપાની સાપ્તાહિક કારોબારીમાં 387 કરોડના વિકાસના કામ મંજૂર. હવે door to door waste collection van પર જીપીએસસી અધિકારીઓ અને કાઉન્સિલરો રાખી શકશે નજર. ચાલુ વર્ષ સિવાયનો બાકી ટેક્સ એક સાથે ચૂકવાશે તો કમર્શિયલ મિલકતના વ્યાજમાં 60% અને રહેણાંક મિલકતમાં 75% મળશે રાહત. ખાદી ગ્રામ ઉદ્યોગના પૂર્વ ચેરમેન અને ગાંધીવાદી નેતા દેવેન્દ્રભાઈ દેસાઈનું નિધન. છેલ્લા કેટલાક સમયથી બીમાર હોવાથી અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં 89 વર્ષની વયે લીધા અંતિમ શ્વાસ. અમદાવાદના ગુજરાત ખાદી ગ્રામ ઉદ્યોગ વસ્ત્રાગારથી આજે બપોરે નીકળશે અંતિમ યાત્રા.
પેટીએમ પર સંકટ વધુ ઘેરાયું. ઈડીની તપાસનો ધમધમાટ. 27 માસમાં રોકાણકારોની સંપત્તિમાં 1.14 લાખ કરોડનું ધોવાણ. કંપનીનું માર્કેટ કેપિટલાઇઝેશન ઘટીને માત્ર 21,720 કરોડ. વસંત પંચમીના દિવસે સોના ચાંદીના ભાવમાં જોરદાર ઘટાડો. સોનાના ભાવ 10 ગ્રામના 500 રૂપિયા ગબડી 64,000ની અંદર. ચાંદીના ભાવમાં 2,000નો કડાકો. પેટીએમ પર સંકટ વધુ ઘેરાયું. ઈડીની તપાસનો ધમધમાટ. 27 માસમાં રોકાણકારોની સંપત્તિમાં 1.14 લાખ કરોડનું ધોવાણ. કંપનીનું માર્કેટ કેપિટલાઇઝેશન ઘટીને માત્ર 21,720 કરોડ.
પ્રધાનમંત્રી મોદી કતારની યાત્રાએ. દોહામાં પ્રધાનમંત્રી મોદી અને કતારના પ્રધાનમંત્રી વચ્ચે દ્વિપક્ષીય બેઠક. પ્રધાનમંત્રી મોદીએ સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું, બંને દેશ વચ્ચેના સંબંધને વધુ મજબૂત બનાવવાને લઈને કરાઈ ચર્ચા. પ્રધાનમંત્રી મોદીએ અબુધાબીમાં તૈયાર કરાયેલા પ્રથમ હિન્દુ મંદિરનું કર્યું ઉદ્ઘાટન. આ મંદિર માનવતાની સંયુક્ત વિરાસતનું પ્રતીક. યુએઈએ પોતાની ઓળખમાં વધુ એક સાંસ્કૃતિક અધ્યાય જોડ્યો હોવાની પણ પ્રધાનમંત્રીએ કરી વાત. પ્રધાનમંત્રી મોદીએ મંદિર નિર્માણમાં યોગદાન આપનાર લોકોની લીધી મુલાકાત. મંદિર અધિકારીઓના મતે હિન્દુ ગ્રંથોમાં વર્ણિત શૈલી અનુસાર કરાયો છે ભવ્ય મંદિરનું નિર્માણ.
એનસીપીના 53 ધારાસભ્યોની અયોગ્યતાને લઈને આજે નિર્ણય. મહારાષ્ટ્ર વિધાનસભા અધ્યક્ષ રાહુલ નાર્વેકર સંભળાવશે નિર્ણય. અજીત પવારની સાથે ચાલ્યા હતા 41 ધારાસભ્યો. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ઈડીએ જાહેર કર્યું છઠ્ઠું સમન્સ. 19મી ફેબ્રુઆરીએ કેજરીવાલને પૂછપરછ માટે બોલાવાયા. દારૂ નીતિ કૌભાંડમાં કેજરીવાલની પૂછપરછ કરવા માંગે છે ઈડી. ચિત્રકૂટમાં બુંદેલખંડ ગૌરવ મહોત્સવમાં બ્લાસ્ટમાં મૃત્યુઆંક પહોંચ્યો 4 પર. બ્લાસ્ટની તપાસ માટે એડીજીની અધ્યક્ષતામાં કમિટીની કરાઈ રચના. મૃતકોના પરિવારને 5-5 લાખ તો ઇજાગ્રસ્તોને 50,000ના વળતરની રાજ્ય સરકારની જાહેરાત. ઉત્તર પ્રદેશના કાનપુરમાં ચાલતી વાનમાં આગથી મચી અફરાતફરી. વાનમાં સવાર લોકોએ કૂદીને બચાવ્યો જીવ. ફાયર વિભાગના કર્મચારીઓએ આગ પર મેળવ્યો કાબુ. અસમના મોરીગામમાં ભારતીય જૂટ નિગમ લિમિટેડના ગોડાઉનમાં લાગી ભીષણ આગ. આગમાં ગોડાઉનમાં રાખેલો માલસામાન બળીને ખાખ. આગ લાગવાનું કારણ અકબંધ.
મુંબઈ એરપોર્ટ પરથી કસ્ટમ વિભાગે ઝડપી પાડ્યું 2 કિલો 94 ગ્રામનું સોનું. રમકડાના બોક્સમાં સોનું છુપાવીને મસ્કતથી ભારત પહોંચ્યો હતો મુસાફર. ઝડપાયેલા સોનાની કિંમત અંદાજિત 1 કરોડ 62 લાખ રૂપિયા.
બદ્રીનાથ ધામના કપાટ 12મી મેથી ખુલશે. ગંગોત્રી યમુનોત્રીના કપાટ અક્ષય તૃતીયા પર ખુલશે. ભક્તો માટે કેદારનાથ ધામના દ્વાર ખુલવા અંગેનો નિર્ણય શિવરાત્રીના પર્વ પર લેવામાં આવશે. ચારધામ યાત્રાની તૈયારીઓ શરૂ.